Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માટે રાજ્યની ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટે ઓગણીસ કરોડ પચાસ લાખ રૂપિયાની સહાય ચૂકવાઈ. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવતીકાલથી ફ્લાવર શો શરૂ થશે. સુરતના હજીરાની કંપનીમાં થયેલા વિસ્ફોટ કેસમાં જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા. અમદાવાદ શહેરની સાયબર ગુનાશોધક શાખાએ રશિયન ગેંગના આરોપીની ધરપકડ કરી. નાતાલના વેકેશન દરમિયાન દ્વારકા જગત મંદિરમાં નવ લાખ સિત્તેર હજાર શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. અને રાજ્યમાં ઠંડીથી રાહત, વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં અડધાથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો. સમાચાર વિગતવાર. જુલાઈ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માટે રાજ્યની વધુ તેત્રીસ ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટે સહાય ચૂકવવામાં આવી છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી આ ગૌશાળા અને પાંજરાપોળના આશરે સિત્તેર હજાર છસોથી વધુ પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા ઓગણીસ કરોડ પચાસ લાખની સહાય ચૂકવવામાં આવી છે. ગૌશાળાઓ અને પાંજરાપોળોને પશુ નિભાવ સહાયની ચૂકવણી કરવા માટે ગાંધીનગર ખાતે રાજ્ય સમિતિની ત્રીજી બેઠકમાં આ માહિતી આપવામાં આવી. ઓક્ટોબર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસના તબક્કા માટેની સહાય મેળવવા ઇચ્છુક ગૌશાળા અને પાંજરાપોળ ઓનલાઈન અરજી કરી શકે તે માટે એકથી પંદર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન કુલ એકસો એકોતેર કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવતીકાલથી ફ્લાવર શો શરૂ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે સવારે ફ્લાવર શોનું ઉદઘાટન કરશે. અમદાવાદના મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે આ વર્ષે ફ્લાવર શોમાં વિવિધ છ ઝોન રાખવામાં આવ્યા છે.
આ વર્ષના ફ્લાવર શોને કુલ છ ભાગમાં વહેંચવામાં આવ્યો છે. આ છ ભાગ અનુક્રમે દેશની વૃદ્ધિ અને વિકાસ, સર્વ સમાવેશીપણું અને સસ્ટેનેબલ ભવિષ્ય તરફની પહેલ, સંસ્કૃતિ અને વારસો, ફ્લાવર વેલી તેમજ ભવિષ્યના માર્ગને પ્રદર્શિત કરે છે. આવનાર દરેક મુલાકાતી ક્યુઆર કોડ સ્કેન કરીને દરેક ફૂલ તેમજ સ્કલ્પચરની માહિતી ઓડિયો દ્વારા સાંભળી શકશે અને જ્ઞાન મેળવી શકશે.
ફ્લાવર શોમાં સાત લાખથી વધુ રોપા સાથેની ચારસો ફૂટની ક્રેનિયલ વોલ બનાવવામાં આવશે. પંદર લાખથી વધુ રોપા પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં ત્રીસથી વધુ વિદેશી ફૂલોનો સમાવેશ થાય છે. બાર વર્ષથી ઉપરની પ્રત્યેક વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર સિત્તેર રૂપિયા અને શનિ રવિ દરમિયાન સો રૂપિયા ફી રહેશે.
આ વર્ષે ભીડથી બચવા માંગતા મુલાકાતીઓ માટે વીઆઈપી એન્ટ્રી રાખવામાં આવી છે. સવારે નવથી દસ અને રાત્રે દસથી અગિયારના સમય દરમિયાન પ્રવેશ ફી રૂપિયા પાંચસો રહેશે. ફ્લાવર શો ત્રણથી બાવીસ જાન્યુઆરી સુધી એમ વીસ દિવસ સુધી યોજાશે. ત્યારબાદ નાગરિકોની માંગને ધ્યાનમાં રાખી ફ્લાવર શોને લંબાવવામાં આવશે. સુરતમાં હજીરાની આર્સેલર મિત્તલ કંપનીમાં થયેલી બ્લાસ્ટ દુર્ઘટના મામલે જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ કર્યા છે. ઓલપાડ પ્રાંતને બે દિવસમાં તપાસનો રિપોર્ટ આપવા જણાવ્યું છે. અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે રિપોર્ટ આવ્યા બાદ કમિટીની રચના કરીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. આ સાથે જ જે કોરેક્સ પ્લાન્ટ બેમાં ઘટના બની તેને તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી બંધ કરાવી દેવામાં આવ્યો છે. મૃત્યુ પામેલ ચારેય મૃતકોની ઓળખ માટે તેઓના પરિવારજનોના ડીએનએ ટેસ્ટ કરવા માટે સેમ્પલ લેવામાં આવ્યા હતા. ડીએનએ રિપોર્ટ બાદ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવશે. કંપનીમાં બંધ પડેલો કોરેક્સ પ્લાન્ટ શરૂ કરી વખતે એક ઉપકરણમાંથી ગરમ પદાર્થ ઢોળાતા ત્યાં લિફ્ટ મેન્ટેનન્સની કામગીરી કરી રહેલા ચાર કામદારો દાઝી જતા તેમના કરુણ મોત થયા હતા. રાજ્યની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની આગામી સમયમાં યોજાનારી ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓ માટેની મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. રાજ્ય ચૂંટણી આયોગની યાદીમાં જણાવાયું છે કે જૂનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી, તોતેર નગર નગરપાલિકાની સામાન્ય અને મધ્યસ્થ ચૂંટણી તથા ખેડા જિલ્લા પંચાયત અને કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતની ખાલી પડેલી બેઠકોની પેટા ચૂંટણી માટે જે તે સ્વરાજ એકમોના મતદાર નોંધણી અધિકારીઓએ મતદાર યાદી પ્રસિદ્ધ કરી છે. અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે સાયબર ફ્રોડ કરતી રશિયન ગેંગના આરોપીની ધરપકડ કરી છે. કસ્ટમ ઇન્સ્પેક્ટર અને પોલીસ અધિકારીની ખોટી ઓળખાણ આપી પાર્સલમાં ફેક પાસપોર્ટ તથા એટીએમ કાર્ડ અને એમડી ડ્રગ્સ ઓનલાઇન ટ્રાન્ઝેક્શન કરાવી સાયબર ફ્રોડ કરતી ગેંગના આરોપીની ધરપકડ પુણેથી કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી લવીના સિન્હાએ આ મુજબ જણાવ્યું.
એક કસ્ટમ ઇન્સ્પેક્ટરની ઓળખ આપીને અને પાર્સલમાં ડ્રગ્સ મળ્યા છે એ રીતે આ ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કર્યો હતો. ગેટકીપર તરીકે અકાઉન્ટ હોલ્ડર છે જે નદીમ કરીને, જે અમારા કેસમાં પકડાયેલો છે, એને મુંબઈ બોલાયા હતા. હોટલમાં એ લોકો રોકાયા હતા. એ દરમિયાન પૈસા એના અકાઉન્ટમાં આવ્યા હતા અને પછી આ પૈસા એ અકાઉન્ટમાંથી ક્રિપ્ટોકરન્સી અને અન્ય અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જે અકાઉન્ટ હોલ્ડર છે એની પૂછપરછને એને અરેસ્ટ કર્યું હતું ત્યારે અમને ખબર પડી કે એક એન્ટોલેવ મિરોનોવનો એક રશિયન વ્યક્તિ છે, એ એની સાથે મળ્યો હતો અને એક ગેટકીપર તરીકે આ એન્ટોલેવ કામ કરતો હતો.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે નવસારી અને વલસાડ જિલ્લાના નહેર આધુનિકીકરણના પિસ્તાળીસ કરોડથી વધુ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. નવસારી અને વલસાડ જિલ્લાની ચાર હજાર સાતસો એંસી હેક્ટર જમીનને તેનો લાભ મળશે. શ્રી પટેલે નવસારીના નાગધરા ગામે ઉકાઈ કાકરાપાર યોજના હેઠળના નવસારી અને વલસાડ જિલ્લાના નહેર આધુનિકીકરણના કામ સહિત પિસ્તાળીસ કરોડથી વધુના બાવીસ કામોનું ખાતમુહૂર્ત કરી ઈ તકતીનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે નહેર આધુનિકીકરણના કામો થવાથી પાણીનું લીકેજ, સીપેજ અટકશે તેમજ છેવાડાના વિસ્તાર સુધીમાં પૂરતા પ્રમાણમાં ખેડૂતોને સમયસર સિંચાઈનું પાણી મળશે. રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જામનગર તાલુકાના અલિયા ચાવડા ગામથી રાજ્ય ધોરીમાર્ગ સુધીના રોડ પર સાત કરોડ રૂપિયાના ખર્ચે થયેલા રિસર્ફેસિંગ અને અલિયા ગામે પાંચ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા મેજર બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. શ્રી પટેલે સૂર્યપરા ગામે અઢી કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર પુલના કામનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. દ્વારકા જગત મંદિરમાં નાતાલના વેકેશન દરમિયાન નવ લાખ સિત્તેર હજાર જેટલા શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. નવા વર્ષને પ્રારંભે દ્વારકા, બેટ દ્વારકા અને નાગેશ્વર જ્યોતિર્લિંગ જેવા ધાર્મિક સ્થળો પર ભાવિકોનો અવિરત પ્રવાહ ચાલુ છે. દ્વારકાના નાયબ પોલીસ અધિક્ષક સાગર રાઠોડે જણાવ્યું હતું કે ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
ગઈ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી લઈને એક એક બે હજાર પચીસ સુધી દ્વારકાધીશ મંદિરની મુલાકાત લેનાર આશરે નવ લાખ ને સિત્તેર હજાર લોકોએ દર્શનનો લાભ લીધો છે. તેમજ બેટ દ્વારકા ખાતે આશરે ત્રણ લાખ ત્રીસ હજાર લોકોએ આ દસ દિવસ દરમિયાન એમને દર્શનનો લાભ લીધેલો છે. આ તહેવાર દરમિયાન કોઈ મેજર ક્રાઇમ કે એવી કોઈ પીક પોકેટિંગ, ચેઇન સ્નેચિંગ એવો ઇસ્યુ ધ્યાને આવેલ નથી અને સક્સેસફુલ રીતે અને સેફ એન્વાયરમેન્ટમાં લોકોએ દર્શનનો લાભ લીધેલો છે.
પાટણ જિલ્લાની ઐતિહાસિક રાણી કી વાવની ગયા વર્ષે ત્રણ લાખ બાસઠ હજાર ભારતીય તેમજ ત્રણ હજાર ચારસો ઓગણપચાસ વિદેશી મુલાકાતીઓ સહિત કુલ ત્રણ લાખ પાસઠ હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. પુરાતત્વ વિભાગને વાવની પ્રવેશ ટિકિટ પેઠે એક કરોડ પાસઠ લાખ પચાસ હજાર રૂપિયાની આવક થઈ છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન અડધાથી બે ડિગ્રી સેલ્સિયસ વધ્યું છે. રાજ્યમાં સૌથી ઓછું નવ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નલિયામાં નોંધાયું. ચાર મહાનગરોમાં પણ ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું હતું. અમદાવાદમાં ગત રાત્રિ દરમિયાન પંદર ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આજે પણ અમદાવાદ શહેરમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસની આસપાસ લઘુત્તમ તાપમાન રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના નિયામક એ કે દાસના જણાવ્યા મુજબ જાન્યુઆરીથી માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લાઓમાં સામાન્ય વરસાદની સંભાવના છે. જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય અને સામાન્યથી ઓછો વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે તાપમાન સરેરાશ કરતાં વધુ રહેવાનું પૂર્વાનુમાન છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માટે રાજ્યની ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટે ઓગણીસ કરોડ પચાસ લાખ રૂપિયાની સહાય ચૂકવાઈ. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવતીકાલથી ફ્લાવર શો શરૂ થશે. સુરતમાં હજીરાની કંપનીમાં થયેલ વિસ્ફોટ કેસમાં જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા. અમદાવાદ શહેરની સાયબર ગુનાશોધક શાખાએ રશિયન ગેંગના આરોપીની ધરપકડ કરી. નાતાલના વેકેશન દરમિયાન દ્વારકા જગત મંદિરમાં નવ લાખ સિત્તેર હજાર શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા અને રાજ્યમાં ઠંડીથી રાહત. વિવિધ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં અડધાથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.